હા તો મિત્રો, જય શ્રી રામ, જય માતાજી. અત્યારે આપણે પાછા નવા માર્કેટમાં આવી ગયા બ્લોગ ઉતારવા, એ પાછા દેશી કોમેડી. તો મિત્રો, તમે પેલા મળો અમારા ભૂરાને, આમ જોવો, જોઈ લ્યો.
મારો દીક
આ
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અમારો વીટલો, આ મોઈલો
બકા મારી તો હક.
જો અહીંયા પાછા ડખા ચાલુ.
મારો દીકરો, મારો દીકરો.
તો મિત્રો, આ છે અમારી બધી પાવડા ગેંગ. જોવો, આ બધી એ ટુ ઝેડ પાવડા ગેંગ હે, પાવડા ગેંગ ગમે ત્યાં પાવડો માર દે.
હા, એમ બોતે.
આ ચેન દેખાશે પચાસ તોલા.
આમ આમ કેમ બાવા માવા આમ.
આ તમને એમ હશે સાચો, ના ના, સાચી સાચો.
ઘર ભેગું થાને ભાઈ.
ઇમિટેશન નો ઇમિટેશન માંથી કરાવેલો એકસો ત્રીસ નો હે, બધાને કહી દો ઓનલાઈન મંગાવ્યો હતો.
કેમ બાવા કગાવ?
અને અમે અત્યારે જઈએ માધાપરના પુલે, તો તમને ત્યાંના સીન દેખાડી થોડાક.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया।
અમારો આવ્યો મેન પાવડા ગેંગ. આ અમારી પાવડા ગેંગ નો જ છે માણા.
મોટો મોટો લુખેશ છે, મોટો લુખેશ.
ફરીથી કયો તો. આમ જોવો તો તમે આમ દેખાડો તો મોટું.
આખા ગામના રોલ કરે. ડબલ્યુ હે ડબલ્યુ.
આ વિડીયોમાં ડબલિયા વેળા ચાલુ કર્યા. આમ જોવો તો ખીચા મારે તમારી પાસે પૈસા. રાઈડર કરી દે તો એકવાર અવાજ જો, અને આ બીજી અમારી જો.
અવાજ સાથે.
આ જુનિયર જુનિયર અમારો ડબલ્યુ હતો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મિત્રો, અમે પોગી ગયા માધાવનના પુલે. જો, બધા નીચેનો નજારો જોવે છે. અને અમારો એક ભાઈબંધ, હું કે અમારે પાવડા ગેંગ નો લીડર નીચે હોય ગયો ગાડી લઈને. જો, ઓલા ઇન્ડિકેટર થાય છે. અને આવો કંઈક નજારો છે માધાપર પુલની નીચેનો. અને આ લોકેશન જોવો ને તો તમને આનંદ જ થાય, કેમ કે આ લોકેશન જ એવું હોય. આ જો રિવ્યુ લઈ લ્યો ભાઈ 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 હું કે એમ એને લોકેશન તો પછી કાંઈ ઘટે ને આપણે જ બનાવી રહ્યું હોય.
ઘર ભેગું થાને ભાઈ.
ગર્લફ્રેન્ડ તો બધાયને હોય, પણ અમારા કિશનભાઈની વાત જ અલગ, આખો દી વાત જ કરતા હોય. અને અમારા ભૂરાભાઈ ક્યાં બેઠા છે તમને દેખાડી દઉં એકવાર. આ જો અમારા આવી ગયા હે. આ જો અમારા મોહિનભાઈ બિસ્કિટ લેવા ગયા હતા, બિસ્કિટ ખાઈ. આમ જો પચાસ ડોલર, આમ જો હોનાના બિસ્કિટ ખાય અમારા મોહિનભાઈ. આમ જો આ ભૂરો જો.
હવે ઈ ઈ મેં લઈ દીધા ભાઈ પાંચ રૂપિયામાં. રોતો તો મારે.
અને આ ભાઈ ભાઈ અમારો ફોટો ભાઈ જોઈ લ્યો તો. હા,
આ ટાઈગર બિસ્કીટ છે, ટાઈગર એવું તો મોટું નથી પાછું.
અરે પણ રોલો
બિસ્કીટ ખાઈએ.
તો જોઈ લ્યો, આ બધા અહીંયા રીલ ઉતારે. આ કેમેરામેન ભાઈ ના ભાઈ ભાઈ અને નીચે આમ જોવો તો મિત્રો, અમારા ચાર ખવડિયા આમ બેહી ગયા હે અને એની હાટુ અમે બિસ્કિટ લાવ્યા. એ પાછા ટાઈગર એને ખવડાવવા પડશે ને. અને અમારે ભૂરાભાઈને બધાને જો ફોટોશૂટ આલે, આમ જો બધા ફોટા જ પાડે, આમ જો, આમ જોઈ લ્યો. અને તમે મારી પાછળનું લોકેશન જુઓ, ખાલી ફોટો પાડી દે એવું લોકેશન હે. અને આપણા વાર વધી ગયા, થોડાક વાર કપાવવા પડશે. આ બ્લોગમાં જો હાલી જાય, પૈસા પૈસા આવી જાય તો આપણે વાર કપાઈ આવે ફાઇનલ. જુઓ તમે, જો આ બિસ્કિટ આ લોકોને ખવડાવવાના છે. તો મિત્રો, અમે ઘરે પોગી ગયા, જુઓ જોઈ લ્યો, અમે ઘરે પોગી ગયા ઈ. જોઈ લ્યો.
આપુન અમીર હે, અમીર.
આ બધા અહીંયા ટોપીઓ ગોતે, પુલ ઉપર ટોપી ખોવાઈ ગયા કિશનભાઈની.
મહિલી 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 માં કસમ ખવડા,
આ કઈ તો માનતો નથી સર.
આ બધા રિક્ષામાં બેસી ગયા, આમ જો સ્પ્લેન્ડરમાંથી.
માં કસમ ખવડા, એની પાસે જ છે. સાચો કોણ તો અહીંયા પડી છે બોલ.
અને આ બે રાઈડરના સ્પ્લેન્ડર અમારે.
એની બેન એની પેટમાં પડી હતી, એના પેટમાં પડી હવે.
આ પાલે.
One day later.
તો મિત્રો, અત્યારે અમે બેઠા દેરીએ અને અમારા અજયભાઈ પચાસની ટીમ શું કે પચાસ રૂપિયા નાખીને કરોડ કમાવાના વિચારો કરે છે. અહીંયા જોવો તમે, દેખાડો તમને, પ્રેડિક્શન જોવે છે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
એની ટીમનું પ્રેડિક્શન હાલે, જોવે ટીમમાં પૈસા આવશે કે નહીં આવે. આમ જો દેરીએ બેઠા અમે જો. એટલે આપણે અને કાલે આપણે નાખડા એટલે આપણે આંખ થોડી ખોલી ગઈ, એટલે આપણે ચશ્મા પહેરીને એટી કેટી કરીએ થોડી. મારા લાગતા હોય તો કમેન્ટ કરજો, નકર ન કરતા. તો મિત્રો, અત્યારે આપણે કારખાને આવી ગયા નાટક ઘસવા અને આપણે બ્લોગને હવે પૂરો કરી નાખીએ. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।